અરવલ્લી જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ દ્વારા HTAT મુખ્ય શિક્ષકોના બદલી અને કેડર અંગેના નિયમો તાત્કાલિક જાહેર કરવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદન આપી સરકાર સુધી રજૂઆત પહોંચાડવા આવેદનપત્ર આપ્યું હતું. આવેદનમાં જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વર્ષ 2012થી 2018 સુધી HTAT મુખ્ય શિક્ષકોની નિમણૂક કરેલ છે. તેઓની બદલી, કેડર અંગેના નિયમો અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કરેલ રજૂઆતોને પગલે નિયમો તૈયાર હોવા છતાં પણ જાહેર કરવામાં આવતા ન હોવાથી તૈયાર કરેલ નિયમો તાત્કાલિક જાહેર કરવા અરવલ્લી જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સરકાર સુધી રજૂઆત પહોંચાડવા અપીલ કરી હતી અને આ બાબતે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા ધરવાની ચીમકી ઉચ્ચારી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અરવલ્લી જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ વતીથી આજ રોજ 26/2/2024ના રોજ આજે કલેક્ટર કચેરીમાં માનનીય કલેક્ટર મેડમ શ્રીને અરવલ્લી જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ વતી જે 2012થી HTAT cadre જે અસ્તિત્વમાં આવી શિક્ષણ વિભાગની અંદર, એના નિયમો આજ દિન સુધી તૈયાર નહોતા થયા. માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને એમના અધ્યક્ષસ્થાને આ ખાસ સમિતિ બની અને નિયમો અત્યારે હાલ તૈયાર થઈ ગયેલા છે. પણ અમારો આવેદન એટલા માટે છે કે આ સામે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીની આચારસંહિતા લાગે એ પહેલાં જો નિયમો બહાર આવી જાય તો એવી અમારી રજૂઆત કરવા માટે આજ અમે અરવલ્લી જિલ્લા મુખ્ય શિક્ષક સંઘ વતી માનનીય કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે.